મુંદ્રા ખારવા સમાજ દ્વારા હાલ શહેરના સાગર ભુવન મધ્યે સમાજની ત્રીસ જેટલી બહેનો દ્વારા સવારે યોગાભ્યાસ કરવામાં આવે છે. યોગ પ્રશિક્ષક હિનલબેન કષ્ટાએ જણાવ્યું હતું કે હાલના ઇન્ટરનેટના યુગમાં લોકો પાસે યોગ કરવા સમય નથી, લોકોનું જીવન ફાસ્ટ થઈ ગયું છે, ત્યારે આ યુગમાં સવારે યોગ કરવાથી શરીર સ્વસ્થ રહે છે, શારીરિક સાથે માનસિક શાંતિ પણ મળે છે. હિનલબેને યોગાભ્યાસમાં વધુ બહેનો જોડાશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સમાજના પ્રમુખ રાજેશ કષ્ટાએ જણાવ્યું હતું કે સમાજમાં શિક્ષણ અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ થઈ રહી છે, ત્યારે સમાજની બહેનો દ્વારા છેલ્લા એક પખવાડિયાથી યોગાભ્યાસ ચાલુ છે, તેમજ આવનારા સમયમાં સમાજના ભાઈઓ પણ યોગા કરશે. યોગા કરવાથી વ્યક્તિ વ્યસન મુક્ત બને છે. સમાજના ઉપપ્રમુખ દિનેશ માલમે જણાવ્યું હતું કે લોકોએ સવારે એક કલાક સુધી યોગ કરવો જરૂરી છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ યોગ દિવસ જાહેર કરી યોગાભ્યાસ પર વિશેષ પ્રયાસો કર્યા છે. મુંદ્રા ખારવા સમાજના પ્રમુખ રાજેશ કષ્ટા અને દેવજી માલમે સમાજના યોગ પ્રશિક્ષક હિનલબેન કષ્ટાનું વિશિષ્ટ સન્માન કર્યું હતું. આ પ્રસંગે સમાજના મહેશ ચાવડા, ધીરજ માલમ, સોનુ માલમ, બાલુભાઈ માલમ, હિરેન માલમ, ભરત માલમ, રૂપેશ માલમ, નકુલ માલમ તેમજ સમાજની ટીમે જહેમત ઉઠાવી હતી.
આપણે અત્યારે જે સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ છે કે ઇન્ટરનેટનો વધુ ઉપયોગ છે, તો એ સારા સાથે ખરાબના પરિણામ પરિણામો પણ લાવે છે. તો યોગના માધ્યમથી આપણે આપણું મનને સંતુલિત કરી શકીએ છીએ, જેથી આપણને ખબર પડે કે ઇન્ટરનેટનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો, સારા પાસામાં કે ખરાબ પાસામાં. આજે આ શિબિર તેર દિવસથી ચાલી રહી છે અને હું એક યોગ શિક્ષક તરીકે બધાને એ કહેવા માંગીશ કે યોગ દરરોજ નિયમિત તમે એક સમય કરવો જોઈએ. યોગ એક ખાલી એક્સરસાઇઝ કે ફ્લેક્સિબિલિટી નથી, યોગ છે એ તમારા મનને પણ સ્થિર કરે છે. જેમ બોડીને આખી અલાઇન કરે છે, જેમ ગાડીનું કેમ અલાઇનમેન્ટ સીધું નથી હોતું તો ગાડી ટેઢી મેઢી કરે છે. યોગ કરવાથી આપણું મન, શરીર એકદમ સ્થિર થાય છે, જેનાથી કરીને તમને શારીરિક ફાયદા બી મળે છે અને માનસિક ફાયદા પણ મળે છે.
મુંદ્રા ખારવા સમાજ દ્વારા શિક્ષણનો વ્યાપ વધે એ રીતે તો તૈયારી ચાલુ જ છે, પણ સાથે સાથે યોગનો વ્યાપ પણ વધે એટલે આ પહેલ કરવામાં આવી છે અને છેલ્લા લગભગ તેર ચૌદ દિવસથી આ પ્રશિક્ષણ ચાલુ છે. હિનલબેન કષ્ટા દ્વારા ખૂબ સરસ યોગાનું શિક્ષણ અપાયું છે, સાથે સાથે ડાયટ પ્લાન પણ આપેલ છે. અને મારા કહેવા પ્રમાણે સમાજના વ્યસની યુવાનો જો યોગમાં જોડાય તો વ્યસન મુક્તિ પણ થઈ શકે છે અને પોતાનું મગજ સ્થિર થઈ શકે છે.
આપણે નરેન્દ્રભાઈ મોદી પણ એક યોગ દિવસ તરીકે ઉજવે છે ને એના માધ્યમથી કહેવા માંગે છે કે જીવનની અંદર માણસે સવારના એક કલાક ખાસ યોગા માટે કાઢવો જ જોઈએ, જે તમારી આખા દિવસની શક્તિને પૂરું પાડે છે. કારણ કે તમે આખા દિવસની ભાગદોડમાં શરીરને ક્યાંય સમય આપતા જ નથી, ખાલી બસ કામ કામ ને કામ છે. પણ એક કલાક જો સમયને સવારના મળી જાય યોગ માટે તો આખો દિવસ તમારો તંદુરસ્ત અને નિરોગી રહે છે, જેનાથી માણસને વ્યસન મુક્તિ મળે અને બીજા જે આડાઅવળા કે કહેવાય કે જેમ કે મોબાઈલમાં ખોટો સમય વ્યર્થ કરવો, એ બધાથી બચાય છે. એટલે યોગ જીવન માટે બહુ જરૂરી છે, એ અમારું એવું કહેવું છે.